હર્ષની બા, અહીંયા આવજો. એ હા, આવી. બોલો, હું હતું? આ કામ કરતા હોય ને તો ઘડી કઈ હક નહીં લેવા દેતા તમે. એ તું તો એમ કહેતી હતી ને કે મારો હર્ષ પરણી જશે, પછી હું તો એ શાંતિથી બેહીને વાતો કરીશ તમારી જોડે. હવે શું થયું? હવે તો વહુ પણ આવી ગઈ છે, તો તું નિરાતે આરામ કર ને. અરે મારે ઘણો હક કરવો છે, પણ શું કરું, આ હક કઈ લારીએ વેચાતો મળે છે? તમારે શું કામ છે એ કોને? હા, મેં તને કાલે જે કાગળિયા આપ્યા હતા ને એ કાગળિયા આપ, મારે જવું છે બેંકમાં. આ આમાં ખાનામાં પડ્યા, લઈ ના લેવાય જાતે. એ હું ઈ કોને કામ ચીંધું છું જે કોઈ દાડો કર જ નહીં. આપણો હર્ષય તમારો જ વારસો હાચવીને બેહી રહ્યો છે, તમે તાર ચિંતા ના કરશો. અને મને તો મારા બાપાએ તમારું બધું ગોતવા જઈ મોકલી છે. અલે હે હર્ષની બા, તમને આવા ખાનદાની ખોરડા કોને ગોતી આપ્યા? એ જેને ગોતી હોય એને. આમાંય બારીમાંથી જ્યારે તમે જતા હોય ને ત્યારે હું કહું ને કે એ અહીંયા અહીંયા, ત્યારે તમને ઘર મળે. એવા તો તમે ખાનદાની છો. હવે છાની માની રેને, એમ કઈ અમે ઘર ભૂલી જતા હશું? હજુ તો આ પંદર વર્ષના ઘરના હપ્તા બાકી છે. અને પેલું બુકિંગ કરાવવા આવ્યા હતા ને એના સપના હજુ લગીને આવે છે. આ ઈ પાછી ઘર ભૂલી જાય છે. આમ નામ મને વગોવી નાખે છે. બે કાગળિયા શું મંગાવ્યા, મારા આખા ખાનદાનની કુંડળી કાઢી નાખી. તો એમ કે અત્યારે શાંતિ છે, નહીં તો મારા બાપા જીવતા હોત ને તો લાશ કાઢીને ગોતવું પડે. હા તે લાશ કાઢીને ગોત્યું જ છે. હવે જા, મારા માટે લેતી એ કાગળિયા. હા હવે લાવું છું. અરે કાગળ તો મેં અહીંયા જ મૂક્યા હતા, ક્યાં ગયા? હમ, ક્યાં મુકાઈ ગયા હશે? એ દાદાની હોડીની જેમ ક્યાંક મુકાઈ તો નથી ગયા ને? સંભળાવો, હજુ સંભળાવો. એ સંભળાવતો નથી, એ તો દાદાની હુંડળી યાદ કરાવું છું. એ બહુ સારું. તેજલ, ઓ તેજલ બેટા. હા મમ્મી, આવી. તમારા બાપાએ છે ને કાલે મને બેંકના કાગળિયા આપ્યા હતા, તો અત્યારે જડતા નથી, તો તમે ક્યાંય બીજે મૂક્યા છે? કયા? ઓલા સિક્કા મારેલા હતા એ કાગળિયા? હા હા એ જ, હા એ જ. ખબર હોય તો કેને, આ તમારા હાહરાને જોઈએ છે. એ કાગળ તો મેં કાલ વાપરી નાખ્યો. એ કઈ થોડી રૂપિયાની નોટો હતી, એ તો કાગળિયા હતા, હેમાં વાપરી નાખ્યા? હા મમ્મી, એ કાગળિયા જ હતા, પણ કાલે મેં મારી બારી સાફ કરીને તો એ કાગળિયાથી મેં બારી લૂછી નાખી. અરે તમારી ભલી થાય, કઈ વાંધો નહીં. કઈ નહીં બેટા, હું બેંકમાંથી નવા કાગળિયા કઢાઈ લઈશ, પણ તમે હવે બીજી વાર આવું કંઈક કરો ને તો તમે જોતા રહેજો કે કાગળિયા શેના છે. મમ્મી, મારા પપ્પાને ઘરે આવો ને ત્યારે બધા ડ્રોવરો જોઈ લેજો, ક્યાં એક કાગળિયું બહાર જોવા નહીં મળે. વધારાના કાગળિયા ઘરમાં હોય જ નહીં ને, અને કામના કાગળિયા હોય તો મારા પપ્પા ઓફિસે જ રાખે. બેટા, તમારા પપ્પાને ઓફિસ હશે, મારે તો ઓફિસ અને ઘર બધું એકનું એક.
પપ્પા, હું તમને શું કહું, તમે પણ એક સેપરેટ ઓફિસ લઈ લો ને મારા પપ્પાની જેમ. મારા પપ્પાને તો ઓફિસે ચાર જાતના ન્યૂઝપેપર આવે અને ઘરે આવે એ તો અલગ. કયા દેશમાં, કયા ગામમાં કયો ફ્લેટ વેચાવાનો છે એ મારા પપ્પાને બધી જ ખબર હોય. હે બેટા, તમારા પપ્પા આખો દિવસ પેપર વાંચે તો કામ ધંધો ક્યારે કરે? મારા પપ્પા કારીગર થોડા છે કે પોતે કામ કરે? મારા પપ્પાનો તો મોટો સ્ટાફ છે મમ્મી. મારા પપ્પા કોઈ દિવસ રજિસ્ટરમાં હાજરી ના પૂરે, સ્ટાફના મોઢા જોઈને હાજરી પૂરે. કયો કારીગર કયા દિવસે નતો આવ્યો એ બધું મારા પપ્પાને યાદ જ હોય. મોઢા જોઈને હાજરી એટલે? મારા પપ્પા ઓફિસે જઈને ખુરશીમાં બેસી બધાયના મોઢા જોઈ લે અને મનમાં ઠસાઈ લે કે કયો માણસ ક્યારે આવ્યો ને ક્યારે ગયો. પપ્પા, મારું તમને શું કહેવું છે ખબર છે? હું શું કહું છું એ તમારા પપ્પાને ખબર નથી, તો તમારું ક્યાંથી ખબર હોય? તું વચ્ચે શું કામ બોલું છું? વહુ બેટાને બોલવા દે ને. પપ્પા, વધુ નહીં તો કંઈ નહીં, પણ ઘરમાં એકાદું ન્યૂઝપેપર બંધાવી લ્યો ને. બેટા, મારે ક્યાં તમારા પપ્પાની જેમ પડો પ્લોટની લેવેચ કરવાની હોય? આ શાંતિથી બહાર ફરી આવીએ ને જે કામ હોય એ કરી આવીએ, છાના માના ઘરે આવીને બેસી જઈએ. શું કરવા ખોટા પેપર વાંચીને મગજનું દહીં કરીએ? પપ્પા, હું કઈ પેપર વાંચવા માટે નથી કહેતી, એ તો બારીના કાચ લૂછવા. <laughs> હા, તો વાદરી હાટું થઈને ભેંસ મારવાની વાત કરસ તું તો. ધંધો ધંધો દેખાડતા હોય એવું લાગે છે મને. પપ્પા, મારા પપ્પાના ઘરે તો બારીઓ લૂછવા માટે ટીશ્યુ પેપરના રોલ આવે ને રબરના વાઇપર હોય. આપણે પેપર ના લાવી શકીએ? બેટા, મારી જોડે ઘણાય કટકા પડ્યા છે ગાભાના. આમાંય તમે તમારી બેડરૂમની બારી સિવાય કઈ બીજી બારી તો લૂછતા નથી. આપણા ઘરમાં આઠ બારીઓ છે, પણ તમે તો ખાલી તમારા રૂમની જ બારી લૂછો છો, તો એ ગાભો લઈ જજો. એ ઘરમાં ક્યાં ગયા બધા? આવ્યું લાગે છે. ચાલો. હા, ચલો. એ આવો આવો બેન, આજ તો ભાણી હોતે ને આવી છે. આવો આવો ફોઈ. હા બેટા. અ, બટા, તું તો બહુ હારી હો. બટા તો એમના કર્યા ભોગવે જ છે, પણ અહીંયા અહીંયા ભોગવે છે એ કોઈ નહીં દેખાતું. હે ભાભી, શું બોલ્યા? અરે ના ના રેખા બેન, તમાર ભાઈ બેઠા હોય ત્યાં લગી મારે તમને થોડું કઈ કહેવાય. ઓ આવો બાપા, તમારું જ ઘર છે. તો થોડું પિયરમાં આવવાનું મન થાય ભાભી. તમારા બા કરતા તો એનાથી વધારે તમે રાખો છો. તમારા કરતા વધુ અમારી આ વહુ રાખે છે. ગમે ત્યારે આવીએ તો કામ પડતા મૂકીને સામે આયા વગરની ના રે. કેમ સફાઈ એટલું કે એટલે અંદરથી આમ ફુવારા નીકળવા માંડે. એમ થાય કે હજુ અઠવાડિયું રોકાઈ જાઉં. સાચી વાત છે રેખાબેન. કેમ છો મામી? મારી મમ્મીનું તો કાયમ આવું જ હોય. હા બેટા, અમુક માણસોના ઉભરા એવા હોય ને જે ઠાલવ્યા વગર રહી જ ના શકે. હા મામી, મારી મમ્મીને તો અમુક વાર રાતે સપનામાં આવા ઉભરા આવે. શું વાત કરો છો ભાણી? અમુક વાર તો ઊંઘમાં એવા હસવા લાગે કે મારા પપ્પા બીકના માર્યા બેડરૂમમાંથી હોલમાં જતા રહે. પછી પાછા બેડરૂમમાં જાય કે પછી બહાર જ ઊંઘી જાય. પછી થોડા સાહસ કરે મામી, પછી અમે જાગીને જોઈએ ત્યારે પપ્પા હોલમાં સૂતા ત્યારે અમને ખબર પડી જાય કે મમ્મીનો બ્રો આવ્યો હશે. આવું તો અઠવાડિયામાં ચાર વાર થાય. એ લખણ ખોટી, બધું અહીંયા આવીને કહેવાનું ના હોય, અમુક વાર તો બાંધી મુઠ્ઠીએ રાખવાની હોય. તેજલ બેટા, સાડી સરસ પહેરી છે હો. આ તો ખાલી આ સાડી નહીં પણ બધા જ કપડાં સરસ હોય. હા ફઈ, તમે એક નહીં, મને તો બધા જ એવું કહે કે તેજલ તારી પસંદગી એટલે બહુ જ સરસ. બેટા, આ સાડી તો આપણે હમણાં અહીંયાથી લીધી હતી એ છે ને? હા મમ્મી, પણ ચોઈસ તો મારી. હા બેટા હો, તારી ચોઈસ એટલે બહુ જ સરસ. એટલે તો મારી સોડી મારી ભેગી આવી છે, તારી જોડે ચણિયા ચોળી છે ને એવી જ ચણિયા ચોળી એને બનાવી છે. આમ તો આ કોઈ દિવસ બહાર નીકળે નહીં, પણ તારું નામ પડ્યું તે મારા પેલી આગળ વધી ગઈ. લે ભાણીબા, હું ક્યાં તમને ખોટા શબ્દો કે કઈ ઊંધું સીધું બોલું છું? કોઈ દિવસ મામીને મળવા અવાય, નકરું ખાલી ભાભીને જ મળવા ના અવાય.
ના ના મામી, એવું થોડી હોય. ભાભી તો કાલે આવ્યા. અમે તો તમારી હારે જ રહેતા હતા ને.
હું શું કહું છું, મેં તો અમારા ફુવા હાથ ફુવાની જોડે આ જુલીબેન માટે ડ્રેસ મોકલ્યો હતો, તમને ગમ્યો? મારે છે ને એક હરખા એવા બે ડ્રેસ થઈ જતા હતા, એટલે એ ડ્રેસ મેં જુલીબેન માટે મોકલાવી દીધો. એ ડ્રેસ તે પહેરવા આપ્યો છે કે હાવ આપી દીધો છે? ના ના ફઈ, હાવ આપી દીધો છે. અરે બેટા, તારો જીવ તો જો, રાજા કરણ જેવો છે. એમય ના થયું કે આવો હારો ડ્રેસ કેમ આપી દેવો? આમાં એમાં કાળજા લોઢા જેવા જોઈએ. અઈ, આ તો કઈ નથી, મારા પપ્પાને ઘેર હતી ને તો મારી બેનપણીઓને કેટલાય ડ્રેસ આપી દેતી, અને આપ્યા પછી કોઈ દિવસ પાછું માંગવાનું જ નહીં. આ જીવ મોટો હોય ને એનો આ જ વાંધો. ચાલવામાં તો જીવ ચાલે પણ પાછું માંગવામાં જીવ ના ચાલે. તમે તો આખા ચોખે બધી પૂજા કરી લાગે છે, તમને તો મારા ભાઈ એવા મળ્યા ને વહુ સર્વગુણ સંપન્ન મળી. નસીબ થોડી વેચી ખાધા છે નહીં ભાભી? હા. હે બેટા, આજ ફઈને જમ્યા વગર નથી મોકલવાના. તું તાર તારે જે બનાવવું હોય ને એ બનાવી નાખ જા. મમ્મી, આજ તો ફઈને દાળ ઢોકળી જ જમાડવી છે, એ પણ તમારા હાથની. મમ્મી પપ્પા આવે ત્યારે તમે નથી બનાવી દાળ ઢોકળી? જ્યારે હું મારા પપ્પાના ઘરે જાઉં ત્યારે મારા પપ્પા એ દાળ ઢોકળી યાદ કર્યા વગર રહે જ નહીં. એ દિવસથી મેં નક્કી જ કરી લીધું છે કે જે મારી મમ્મી બનાવે એ જ મારે ખાવાનું. જાતે પ્રયોગ કોઈ કરવાના જ નહીં ને. બટા તેજલ, આ તમાર હાહુ છે હો, રાંધવા વાળી નથી. હાહુની કુણીએ ગોળ ચોપડી ચોપડીને શું એને બાટલીમાં ઉતારવાની છે? આવું તમારા પપ્પાના ઘરેથી શીખીને આવ્યા છો? આ શું વાતે વાતે મારા પપ્પાને ઘેર આવું, મારા પપ્પાને ઘેર તેવું? આ તમારી સામે નજર સામે જ દાખલો છે. ઓળખો છો ને રેખા ફઈને? એ એક ઘર નહીં બીજે ગયા છે. એ ઘરે કઈ મોડું નતું, પણ શું કરે, પપ્પાના ઘરનો પડારો કરવામાં રે ને એમાં એમના ઠેલા પાછા આવ્યા ઘરે. તમે જે અત્યારે કરો છો ને એ આ ફઈએ વી વર્ષ પહેલા કરી લીધું. અહીંયા પિયરમાં તો માચીસના ઠેકાણા નતા અને સાસરીમાં જઈને શું પડારો કર્યો ખબર છે? મારા બાપાના ઘેર તો ફાનસમાં ઘીના દીવા બળે, ઘાસલેટ તો અમારા ઘરમાંય ના હોય. આ તમારા કે અમારા બાપાના ઘરમાં જે હોય એને મુબારક. આ બીજો દાખલો તમારા સાસુ, કોઈ દિવસ સાંભળ્યું તમારા સાસુના મોઢે એમના પપ્પાના ઘરનો પડારો?
એના બાપા દોઢસો વીઘાના ખાતેદાર છે. એના ઘરમાં દસ દસ ભેંસો છે અને આખા ગામમાં શેરડી છે. તોય એને અહીં આવીને દાળિયા કર્યા છે. દિવસ બાપના ઘરનો પડારો એને અહીંયા આવીને નથી કર્યો. આપણા ઘરે જે હતું એને ભાગ સમજીને સ્વીકારી લીધું. બેટા તેજલ, હજુ તમે નાના છો. આહુના આડા કામ તમારે કરવાના હોય. તમારું હારું દેખાડવા તમારી સાસુ બધું જ કામ કરી લે છે. બધું હું નથી જોતો બહુ બેટા. આ છોકરીઓએ બે ઘર તાળવાના હોય. કુંવારી હોય ત્યારે બાપના ઘરની આબરૂ અને પરણ્યા પછી સાસરીના ઘરની આબરૂ. આ દીકરીને ઢાંકીને રાખવાની હોય. પપ્પાના ઘરે આવવું જવું એ આપણો વ્યવહાર છે. પપ્પાના ઘરની સંપત્તિ ઉપર દોરો રાખો ને એ દીકરીના સારા સંસ્કાર ના કહેવાય બેટા. અને સાસરીમાં ટકે લાવીને ટકે ખાઈએ એ આપણું ભાગ બેટા. સોનાના હિંડોળે જોડો તો એ પણ તમારું ભાગ. સાસરીમાં જેટલી ચાદર હોય એટલા પગ લાંબા કરીને જીવશો ને બેટા, તો જ તમે સુખી જીવન જીવી શકશો. હારાના ઘરની પસળી ફાડીને બે પગ લાંબા કરવા જશો ને બેટા, તો અમારી આબરૂ નહીં જાય, તમારા બાપાની જ જશે. એટલે જાગ્યા નથી સવાર.
હા પપ્પા, મને માફ કરજો, મને બધું સમજાઈ ગયું. મમ્મી, તમે પણ મને માફ કરી. ના ના બેટા, તું માફી ના માંગીશ. તું સમજી ગઈ એ જ બહુ છે.